ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘમાં વિવાદ વકર્યો છે. ઠાસરા તાલુકાના છૂટા કરાયેલા કર્મચારીઓને લઈ અને વિવાદ વકર્યો છે. કેસરીસિંહ રાજેન્દ્રસિંહની સાથે કર્મચારીઓ આવેદન આપવા માટે પહોંચ્યા હતા. છૂટા કરાયેલા કર્મચારીઓને ચોવીસ કલાકમાં પરત લેવાની માંગ છે. જો છૂટા કરાયેલા કર્મચારીઓને પરત નહીં લેવાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
સાત વર્ષથી કોન્ટ્રાક્ટ પર કામ કરો છો ને, સાત વર્ષથી કોન્ટ્રાક્ટ પર કામ કરે છે. Actually dairy contract, sorry dairy contract actually દોઢસો દિવસમાં પરમેનન્ટ કરવા જોઈએ. પરમેનન્ટ કરવાની વાત તો બાજુ પર ગઈ.
અને રાતોરાત અમને બધાને ફોન આવ્યા, જે પર્ટિક્યુલર ઠાસરા તાલુકાના જે માણસો છે એ લોકોને જ, કે તમારે કાલથી જોબ પર આવવાનું નથી, તમારી જરૂર હશે તો બોલાવીશું, એ રીતે.
અહીંયા બધા ભેગા થયા અને મને આ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેના અંદર હ્યુમન રિસોર્સ સોસાયટી એચઆરએસ ના કોન્ટ્રાક્ચ્યુઅલ એમ્પ્લોઈઝ સો એક જેટલા એમ્પ્લોઈઝને આપણે નોકરી પર ના નથી આવવા માટેનું જાણ કરવામાં આવેલ હતું. તેના અનુસંધાનમાં અરજી પત્રક આવ્યું છે અને જે અરજી આવેદન મળ્યું છે એ ચોક્કસપણે આવતી બોર્ડ મિટિંગ જે આવશે એના અંદર આપણે ચોક્કસપણે એને મૂકીશું અને જે આજે જે એમને વાત કરી છે એ તમામ વાતો હું ચોક્કસપણે અમારા જે ઉપલા અધિકારીઓ છે એમને ચોક્કસપણે જાણ કરી દઈશું.